નકલી નોટો છાપી તેને બજારમાં ફરતી કરી પોતાના સ્વાર્થ ખાતર કેટલાક લોકો દેશના અર્થતંત્રને ખોખલું કરવાનો પ્રયાસ કરે છે અને હવે દાહોદ સહિત દેશના અલગ અલગ આઠ શહેરોમાં આ પ્રકારે તેનું નોટો છાપવાનું નેટવર્ક ચાલતું હોવાનું બહાર આવ્યું છે. તેના માસ્ટર માઇન્ડની ધરપકડ બાદ દાહોદ સાથે આખરે શું કનેક્શન બહાર આવ્યું છે, જાણવા માટે જુઓ આ રિપોર્ટ. પ્લાસ્ટિકના બોક્સમાં પડેલા પાંચસો રૂપિયાની નોટના આ બંડલને જુઓ. એકદમ અસલી જેવી દેખાતી આ નોટ નકલી છે, પણ નકલી ન લાગે તે માટે આરોપીઓએ નાની નાની દરેક વાતનું ધ્યાન રાખ્યું છે. સિક્યુરિટી થ્રેડ, ગાંધીજીનો ફોટો સહિત પાંચસો રૂપિયાની અસલી નોટ પર જોવા મળે તે બધું જ છે, જેને બનાવી બજારમાં ફરતી કરવામાં આવી રહી હતી. તેલંગાણામાં નકલી ચલણી નોટો છાપવાનો માસ્ટરમાઇન્ડ ઝડપાઈ ગયો. ત્યારબાદ તપાસનો દોર રાજસ્થાનથી દાહોદ સુધી પહોંચ્યો. નકલી નોટોનો કારોબાર કરતા મુખ્ય આરોપી હુસૈન પીરાનીની અવરજવર દાહોદ જિલ્લામાં જોવા મળી. તેના આધારે દાહોદ એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમે ફતેપુરાના લીમડિયામાં રહેતા કાનજી ગરાસિયાના ઘરે રેડ કરી હતી. તેના ઘરમાંથી પાંચસોના દરની ચલણી નોટની પ્રિન્ટ કરેલા કાગળ મળી આવ્યા. તેવા ચૌદ કાગળ પર પાંચસોના દરની not print કરેલી હતી. પોલીસે એકવીસ હજારની કિંમતની નકલી ચલણી નોટો જપ્ત કરી છે. દાહોદમાં નકલી ચલણી નોટોના રેકેટનો પર્દાફાશ, દંપતી સહિત કુલ પાંચ આરોપીઓના ચહેરા બેનકાબ. નકલી નોટો છાપવાના પ્રિન્ટર સહિતનો સામાન જપ્ત. પોલીસે આ કેસમાં લીમડિયાના દંપતી સહિત કુલ છ આરોપીઓની ધરપકડ કરી છે. તેઓની પૂછપરછમાં દાહોદમાં છપાતી નકલી નોટોનું હૈદરાબાદ કનેક્શન બહાર આવ્યું છે. આરોપીઓ દાહોદમાં ઘરે બેઠા નકલી નોટો છાપતા હતા, પરંતુ નકલી નોટો કેવી રીતે છાપવી, તેના માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે એ બધું હૈદરાબાદ જઈ શીખ્યા હતા. નકલી નોટો છાપવાની ટ્રેનિંગ લીધા બાદ દાહોદ આવી આ વેપલો ચાલુ કર્યો હતો.
આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે દસમા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે, સંજેલીના પેથાપુરનો વતની છે, શાકભાજીનું કામ કરે છે, એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા. પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ, અન્ય એનો એક સાથીદાર, એક બીજો મુકેશ કમોડ, કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા.
નકલી ચલણી નોટોનું હૈદરાબાદ કનેક્શન. દેશના સાત રાજ્યોમાં ચાલતું હતું નકલીનું નેટવર્ક. પકડાયેલા આરોપીઓમાં લીમડિયાના કાનજી ગરાસિયા અને તેની પત્ની, ઝાલોદના પેથાપુરમાં રહેતા હરીશચંદ્ર ઉર્ફે વિષ્ણુ પંચાલ, ફતેપુરના મુકેશ કામોળ અને રાકેશ પારગીનો સમાવેશ થાય છે. આ નેટવર્કનો માસ્ટરમાઇન્ડ હુસૈન પીરા દાહોદમાં રહેતા આરોપીઓના ઘરે આવ્યો હતો. નકલી નોટો છાપવા વિશે વાતચીત કરી સારા રૂપિયાની કમાણીની લાલચ આપી આરોપીઓને દાહોદથી હૈદરાબાદ લઈ જવાયા. ત્યાં નકલી નોટો છાપવાની ટ્રેનિંગ અપાઈ. ત્યારબાદ દાહોદ આવી પ્રિન્ટર, નોટો છાપવાના પેપર સહિતની ચીજવસ્તુઓ ખરીદી ઘરમાં જ નકલી નોટો છાપવાનું કામ શરૂ કર્યું. જો કે નકલી નોટો છાપવામાં તકલીફ પડે ત્યારે હૈદરાબાદથી રિમોટ એક્સેસ લઈ મદદ કરવામાં આવતી હતી. આ રીતે હુસેન પીરાએ હૈદરાબાદ, ગુજરાત, મધ્યપ્રદેશ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, કેરળ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તરાખંડમાં નેટવર્ક ઊભું કર્યું હતું. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં લોકોનો સંપર્ક કરી નકલી નોટો છાપવાની ટ્રેનિંગ અપાતી હતી.
લીંબડિયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને એ સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી. આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા. તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં, જાડી સાઇઝની છે. ત્યારબાદ આણે ના પાડી કે આ નોટ નહીં ચાલે, એટલે હુસેન પીરાએ એની પાસેથી એસી હજાર રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહેલો. આજથી આઠેક મહિના પહેલા હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો. ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી. એ નોટો પૈકી આ એકવીસ હજારની નોટો પકડાઈ છે, આ કાગળો પકડાયા છે. પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે ઇસ્ત્રીનો ઉપયોગ કરતા હતા. સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા.
નકલી નોટોના નેટવર્કનો મુખ્ય આરોપી હુસેન પીરા હાલ તેલંગાણાની જેલમાં બંધ છે. દેશભરમાં નકલી નોટો ફરતી કરવા માટે એક બાદ એક રાજ્યમાં નેટવર્ક ઊભું કર્યું હતું. નેટવર્કને ફેલાવવા માટે સામાન્ય માણસોની પસંદગી કરવામાં આવતી, તેમને ટ્રેનિંગ આપી નોટો છાપવામાં આવતી હતી. આઠ રાજ્યોમાં નેટવર્ક ઊભું કરી અત્યાર સુધી કેટલી નકલી નોટો છાપવામાં આવી છે, કઈ કઈ જગ્યાએ કેવી રીતે નોટો ફરતી કરવામાં આવી છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. આ સાથે તેલંગાણાની જેલમાં બંધ માસ્ટર માઇન્ડને ટ્રાન્સફર વોરંટથી દાહોદ લાવવાની તજવીજ હાથ ધરાઈ છે. Sabir Bhabhor, Gujarat first, Dahod.